ગ્લોબલ વોર્મિંગના અસરથી વિસરાતી જતી કેરીના જાતોને નવજીવન મળે અને ખેડૂતો નવી નવી જાતોની વાવણી માટે જાગૃત થાય તે માટે Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરીની દુર્લભ જાતો માટે હરીફાઈ અને પ્રદર્શન યોજ્યું, જેમાં પ્રથમ આવનારી કેરીની જાતમાં વાવતા ખેડૂતોને સર્ટિફિકેટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા.
બદલાયેલું વાતાવરણ ખેતીના વ્યવસાય માટે દિવસે જોખમ ઊભું કરી રહ્યું છે, જેને કારણે સીધી અસર ખેત પેદાશ પર થાય છે. હાલમાં ઉનાળામાં કેરીની સિઝન જોરમાં છે, પરંતુ બદલાયેલા વાતાવરણની અસરથી આંબાનો પાક પણ નથી બચી શક્યો. ત્યારે ગ્લોબલ વોર્મિંગ સામે ઝીંક ઝીલી શકે અને કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન આપી શકે એવી કેરીની જાતને ખેડૂત અપનાવે એવા ઉમદા હેતુથી Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા સેન્ટ્રલ એક્ઝામિનેશન હોલ બહાર કેરી હરીફાઈ અને પ્રદર્શનનું આયોજન થયું છે, જેમાં કુલ એકસો ને પચીસ પ્રકારની કેરીનું પ્રદર્શિત કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાત સહિત Navsari કૃષિ યુનિવર્સિટીમાં પોતીકી સિત્તેર કેરી અને વિદેશી બ્રાન્ડની પંદર કેરીઓને રજૂઆત કરાઈ છે.
અમે કેરીમાં સામાન્ય રીતે નવી જાતો બે હજારની સાલમાં સોનપરી આપી અને એ સોનપરીએ આખા આપણા ગુજરાતનું નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે નામ કમાવી આપ્યું. એવી જ રીતે અમે આ વર્ષે આ સોનપરીના ગોટલામાંથી અમે વનપરી નામની વેરાયટી આ વખતે રિલીઝ કરવા જઈ રહ્યા છે. એ ખૂબ સારી વેરાયટી છે. એટલું જ નહીં પણ આ સોનપરીના ગોટલામાંથી ભવિષ્યને માટે પણ સારી વેરાયટી આ વિભાગના ખેડૂતોને મળે અને એનું એક્સપોર્ટ થાય અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે આપણે નામ ગુજરાતનું આગવું નામ કમાઈએ, એને માટે અમારી પાસે ચાલીસ જેટલી જુદી જુદી સોનપરીના ગોટલાની કેરીઓ પણ આવેલ છે.
દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લાની અંદર ચાલીસ હજાર હેક્ટરમાં કેરીનો પાક થાય છે. હાલમાં બદલાયેલા વાતાવરણ સામે કેસર કેરી સારું ઉત્પાદન અને વળતર આપે છે, જેથી દક્ષિણ ગુજરાતના મોટા ભાગના ખેડૂતો કેસર તરફ વળ્યા છે. પરંતુ પરંપરાગત દેશી આંબા, વિદેશી અને સારું બજાર વળતર આપતી આ કેરીની જાતોને લઈ અને ખેડૂતો જાગૃત થાય અને માહિતી મેળવે તે માટે આ પ્રદર્શનનો મુખ્ય હેતુ રહ્યો છે. ભૂલાયેલી કેરીની વેરાયટીને નવજીવન મળે અને તેને ખેડૂતો વાવે તે માટે તેમને જાગૃત કરવામાં આવ્યા છે.
ખેડૂતોને જે પોતાની જે વેરાયટી છે એનું માર્કેટિંગ થશે અને આ એગ્રીકલ્ચર કોલેજના જે સાયન્ટિસ્ટો છે એમને બી નવી કોઈ વેરાયટી વિકસાવવા માટેની તકો મળશે, જેના કારણે ભવિષ્યમાં કેરીનું માર્કેટિંગ સારું થઈ શકે.
આપનો પ્રથમ નંબર આવ્યો છે, કઈ કેરીમાં આવ્યો?
હમ. સોનપરી.
શું શું વિશેષતા છે?
સોનપરીની વિશેષતા એવી છે કે એક તો પહેલાં સો આપણે જે દેખાવડી ઘણી સારી, બીજી વસ્તુ છે કે ઝાડ પર પવન એનાથી બી બચાવ બીજી કેરીના પ્રમાણમાં થાય કે પડી ઓછી જાય. ત્રીજી કે લાંબો ટાઈમ રહી. એક બીજી કેરી આપણે અઠવાડિયામાં પાકી જાય તો આપણે પંદર દિવસ સુધી કશું નહીં થાય, એટલે લાંબો ટાઈમ સુધી એનો આપણને લાભ મળે.
અહીં અલગ અલગ ગુણધર્મ ધરાવતી કેરી જેવી કે રંગ, આકાર, સ્વાદ અને આકર્ષણ નામ ધરાવતી કેરીને નવસારી જિલ્લાના ખેડૂતો અને નગરજનોએ નિહાળી હતી. હરીફાઈની અંદર કુલ પાંત્રીસ ખેડૂતોને કેરીની ગુણવત્તાને આધારે અલગ અલગ કેટેગરીમાં સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, G S T V.